આવ્યો અવાજ? બોલો મામા, બોલો. છે ને મોટા બાપા. હવે આવે છે?
હૈયાના ઈળોલાની દેવી. આવી જાઓ, લાઈવમાં આવો, લાઈવમાં આવો.
જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, જય હિન્દ, જય ભારત. પધારો મામા, મારા તરફથી તમારું સ્વાગત લાઈવ ચેનલમાં. આ ઓલો મેરામણ પાડે આવ્યો છે મામા.
મેરામણ ને હવે છે ને એને એ કઈ બધું થઈ ગયું, ટેન્શન નહીં લ્યો. વિશ્વાસ છે, શ્રદ્ધા છે. પાણી જીવતાનું તો પછી મેલડી છે, એની ખબર નથી. તારું ગ્રુપ કયું? તું આઈ.
મને હારા માણસ આ એમ મસાણી વાળું નથી. હે?
હા, બરાબર છે મામા.
તો આ કરણભાઈ ને કરણભાઈ ની માં ની હામું કેતો હોય તો તારી માનો ઘાઘરો એટલે નરકમાં જઈને કરી આવ્યું છો. અને અસલ તારી માનું આઈરાણી નું ધાવણ થયું હોય ને અપમાન કરવા વાળા આ બોલે ને.
એમ નહીં મામા, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. આ લાઈવ ચાલુ છે, એને કે તારે આ રેકોર્ડિંગ છે ને, આ મારું વાતનું કે જેદી તું મળ્યો તેદી તું જો તારો ટકો ન કરું ને તો હાથળિયાના પેટનો નહીં. જેદી તું મળ્યો તારો ટકો કરવાનો થાય છે. તારો ટકો કરી અને તને ગધેડામાં ન ફેરવું ને તો અસલ દેવી પૂજકના પેટનો નહીં. એને એનો ટકો કરવો છે. એમ નહીં, મેરામણનો ગમે ના ગોતે, મારી વાત સાંભળો, ગમે ના ગોતીને એનો ટકો કરવાનો છે.
બીજા બાપનો સોમા પેલા આવે.
હવે એને મૂકીશ નહીં હું.
ઘર લગી પહોંચ્યા તો માં ઠોકામણો ઓલી બાયુની મહારાષ્ટ્રમાંથી બાયુ લાવ્યો તો ને એને કરવા ગયો તો. હે, તું દલાલી કરવા ગયો તો તું દલાલ્યો છો. અને હારા માણસનો દીકરો બીજા મોઢે બને કે માતાજીનું કોઈ અપમાન કરતું હોય, ભગવાન રામનું અપમાન કરતું હોય, મારું ગ્રુપ જોઈ લે. તારું ગ્રુપ કોણ છે? હે, તું ઓલા નાસ્તિકો ભેગો ફરેસ. હે નાસ્તિક હિજડા. જય માતાજી અકુભા કાઠી, જય માતાજી.
બાપુ એનો બીજું કઈ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો.
આ એલા ભાઈ આને છે ને
એનો બાપુ, મારી વાત સાંભળો મામા. બાપુ જો તમે કાઠી દરબાર છો એટલે ક્યારેક બાપુ કહેવાય જાય, મામાને બાપુ કહેવાય, પણ આનો ટકો કરવાનો થાય છે. આ માંદર ચોથ નો ટકો કરવું નહીં ને તો આમ જો હાથળ એના પેટનો નહીં. આને ટકો કરવો છે, ટકો. આમ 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 કરે છે ને, આમ આમ આમ, એનો ટકો કરી નાખવો છે. હા
હારા હારાના જો ગળા લાકડી મારે ને, મારું ઈ કહેવાનું છે, માણસ લાકડી મારે ને તો એ તરત લોહી નીકળે. માણસ ગાળ દે ને તો તરત લાગે, પણ મારી માતા જયારે મારવા માંડે કે તને ખબર નહીં પડે, તારું પત્તું સાફ થાય. એક ફરું ખાલી કહી દેજે.
થાય છે, બીજું કાંઈ કરવો થતો એના જાહેરમાં ટકો કરવો છે. આ એને કે રેકોર્ડિંગ તારે દેવું એને દઈ દે. હા, તે મારી વાત સાંભળો, મારા મમ્મીનું અપમાન કર્યું છે. જેદી તું મળીશ ને ત્યારે કાયદાકીય રીતે તારો ટકો કરીને તને હોપવાનો થાય છે.
છે સેવાથી મળેલી જો તો નહીં જવાનું, એના મંદિરે નહીં જવાનું. હારા હારા ને મારો ભાવ, મારી ભક્તિ અને
હવે મારી વાત સાંભળો, આ દુનિયા કોઈ પણ સમાજ મારો ટાર્ગેટ નથી. કોઈ મારી વાત સાંભળો.
બધા એ બધા મારા મિત્રો. હવે ટાર્ગેટ છે ને આ મેરામણ આહિર, મેરામણ આહિરને જો ટકો ન કરું, બરાબર, જો ટકો ન કરું, ક્યાંય મળ્યો ભેટો થયો ક્યાંય ભટો, એટલે એનો ટકો કરવાનો છે, એના માથામાં ટકો, કાયદેસર ટકો કરવાનો છે. અને મેરામણ, તું તારા બાપનો એકનો એકની પેદાશ હોય, બરોબર, તારા બાપની તું એકની પેદાશ હોય, બરોબર, તું બાપ બીજો હોય. હવે તને કાંઈ નથી કરવાનો, હવે તારો ટકો કરવો છે, ટકો કરવો છે, માથે તારો આમ જો હાથીઓ પૂરવો છે, તને ટકો કરવાનો. હા, ટકો કરવાનું જે થતું હોય, આમ જો મામા, હું કઉ છું, ટકો કરવાનું જે થતું હોય ને ભલે થતું હોય, પણ એનો ટકો કરવાનો થાય છે. હવે એક જ ટાર્ગેટ છે દુનિયામાં, કોઈ બીજો ટાર્ગેટ જ નહીં. હવે ખાલી આ મેરામણ ટાર્ગેટ છે અને એનો ટકો કરવો છે, ટકો. એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. લગભગ મામા વિયા ગયા લાગે છે અને મારે ખાલી 1% ચાર્જિંગ છે, તો કઈ વાંધો નહીં, કાલે લાઈવમાં. જય ભારત, જય માતાજી, જય મા મેલડી.